તો હા યુટ્યુબ ફેમિલી, કેમ છો? આશા કરું છું કે બધાય મજા આવતો છે. તો આજે વેકેશન પડી ગયું છે હીરામાં અને ઘેરે છે એવી. તો આજ તમને દિવસભરનો વ્લોગ બતાવીશ, તમારા વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, હું થોડાક સીતાફળ વીણી આવ્યો ઓલા પાળના ધક્કામાંથી ને ઘણા બધા સીતાફળ આવ્યા હતા. જો બતાવું, આટલા વીણ્યા મિત્રો. જો હું આટલા સીતાફળ વીણી આવ્યો છું. તો હાલો બધા સીતાફળ ખાવા અને હવે આવશું ઘેરે. તો હા મિત્ર, હવે બપોરા કરી લીધા છે અને હવે જાવ. તો હવે હું નોટિસ ભરીને વહી આવ્યો છું અને ઘેરે થોડોક ઝાડવાનું કટિંગ કરવી છે. બધા મુંડા રમે છે, ઝાડવા નીચે નીચેથી કાપી છે. આમ પણ એમ વૃક્ષો પ્રેમી છે. મારા ઘેરે લાટ વૃક્ષ છે, મોટા મોટા ઝાડવા છે ઘર ફરતે. તો હાલો થોડોક ઝાડવા કટિંગ કરી નાખીએ. તારે કઈ કેવું છે શી કે તો ચલો ચલતે હે. તો નવરા નવરા હતા ને તો અમે શમશાને આંટો મારવા આવી ગયા, કારણ કે અમે વ્લોગની શરૂઆત શમશાને જ કરેલી છે. અને આજ ઘણા એમ આગળ નીકળી ગયા છે, પણ શમશાન અમારે હમણાં કોઈ આંટો મારવા નથી આવ્યું. થોડુંક બતાવું, શમશાન છે સરસ, બગીચો ને બગીચો ને બનાવેલું છે, ઝાડવાન મોટું મોટું થઈ ગયું. જ્યારે એમ વ્લોગ વ્લોગિંગ કરતા ને ત્યારે બધું નાનું નાનું હતું, અત્યારે બધે ખડ થઈ ગયું. મારા ઘણા વિડીયોમાં અહીંયા મોટા મોટા ઝાડવા હતા. આ બધા નાના નાના હતા, એ બધા મોટા મોટા થઈ ગયા. મોટા મોટા હતા ને ઈ કપાઈ ગયા, કારણ કે સરકારનો આદેશ હતો ને કે આ ઝાડવા જમીનમાંથી પાણી સૂઈ જાય, એ કાઢવાના હતા. આ છે સરસ મજાનું શમશાન છે ને સરસ. તો હા યુટ્યુબ ફેમિલી, આજના નવા વ્લોગની શરૂઆત જાય છે એ બધા પાલીતાણા ખરીદી કરવા. આ તો વેદો હા કહી દે. તો હા મિત્રો, અમે આવી ગયા છીએ પાલીતાણા, પણ પાલીતાણા એટલી ટ્રાફિક ને એની વાત જવા જો કે હાલવાની જગ્યા નથી, પણ ખરીદી તો કરવી પડશે. હા મિત્રો, અમે થોડીક વસ્તુ ખરીદી લીધી. પછી વસ્તુ તો અહીંયા લાટ બધી મળે છે, ખરીદતા જાય ને હાલ્યા જાય. અને હવે જવું છે ફોનનો ગ્લાસ બદલવા. હા છે પાલીતાણા અત્યારે થોડી ગરદી ઓછી થઈ ગઈ છે, કારણ કે બપોર થઈ ગયા છે એટલે. તો હવે અમે પાલીતાણાથી ખરીદી કરીને આવી ગયા છીએ અને આવી ગયા ઘેરે. હા, અમે હું હું લાવ્યા ને બધું તમને બતાવું.
આ બે થેલી ભરીને લાવ્યા છીએ, હમણાં બધું ખાલી કરીને બતાવું. હા યુટ્યુબ ફેમિલી, કેમ છો? આશા કરું છું કે બધા મજામાં તો છો. તો આજે અમે આવી ગયા છીએ પાલીતાણા અને પાલીતાણાનો તમને સંપૂર્ણ નજારો બતાવું કે અહીંયા કેવું છે બધું. પણ આ દિવાળીનો મહિનો છે અને ઉપર જતા આજે દિવાળી છે એટલે અહીંયા ફૂલે ફૂલ ટ્રાફિક છે. જો કલર વેચાય છે, દીવડા વેચાય છે, ફ્રૂટ, બધી વસ્તુ એકદમ ભરસક છે. આજ તો પાલીતાણામાં આજે મજો મજો છે. તો હા મિત્રો, હવે અમે ખરીદી ઘણી બધી કરી લીધી છે અને આવી ગયા છે પેટ્રોલ પર પેટ્રોલ નખાવા. અને આ છે અમારે ગારિયાધાર પાલીતાણાની ચોકડી. અને આવી ગયા પેટ્રોલ નખાવા. અને હવે પેટ્રોલ નખાય ને હજી તો ખાવાનું બાકી છે, તો હવે જમી લેવી. તો હવે અમે આવી ગયા છે ફટાકિયા લેવા. તો નકરા ફટાકિયા જ મળે છે. જો જેટલા જો ને એટલા.